હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ હરાભરા કબાબની રેસીપી. તો હરાભરા કબાબ બનાવવા માટે સૌ પહેલાં એક વાસણમાં મેં પાણી ઉકળવા માટે રાખી દીધું છે. પાણી ઉકળી જાય એટલે તેમાં અડધો કપ જેટલા લીલા વટાણા ઉમેરી દેશું અને ત્યારબાદ પાલકના પાન ઉમેરી દેશું. અહીં પાલકને આપણે ઝીણી સમારવાની જરૂર નથી, ચમચાની મદદથી મિક્સ કરી લેશું અને પાલક અને વટાણાને 2 મિનિટ સુધી પાણી સાથે ઉકળવા દેશું. અહીં વધારે વાર માટે આપણે થવા દેવાનું નથી, માત્ર 2 મિનિટ સુધી જ ઉકળવા દેશું. હવે પાલકને ઉકળતા 2 મિનિટનો સમય થઈ ગયો છે. તમે જોઈ શકશો પાલકનો પહેલાં કરતાં થોડો કલર બદલાઈ ગયો છે અને એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે. તો ઝારાની મદદથી તેનું પાણી નીતાળી અને તરત જ હવે આપણે તેને ઠંડા પાણીમાં પલાળી દેશું. આ રીતે પાલકને ઠંડા પાણીમાં પલાળી દેવાથી તેની કુકિંગ પ્રોસેસ સ્ટોપ થઈ જશે. હવે બધી પાલક અને વટાણાને આપણે આ રીતે ઠંડા પાણીમાં પલાળી દેવાના છે અને 2થી 3 મિનિટ સુધી આપણે તેને ઠંડા પાણીમાં રહેવા દેશું. ત્યારબાદ ફરી પાછું ઝારાની મદદથી તેને પાણી નીતાળી અને આપણે એક ચાયણીમાં કાઢી લેશું, જેથી કરી અને તેનું વધારાનું જેટલું પણ પાણી હશે તેટલું નીતરી જશે. આ રીતે બધી પાલક અને વટાણાને આપણે ચાયણીમાં કાઢી લેશું અને 1થી 2 મિનિટ સુધી આપણે તેને ચાયણીમાં આ જ રીતે રહેવા દેશું, જેથી કરી અને બધું જ પાણી નીતળી જશે. ત્યારબાદ આપણે તેને એક મિક્સર જારમાં ઉમેરી દેશું. પાલક અને વટાણા બંને એક જ સાથે આપણે મિક્સર જારમાં ઉમેરી દેવાનું છે. હવે તેનું ઢાંકણ ઢાંકી અને પલ્સ મોડ ઉપર આપણે તેને પીસી લેશું. આ રીતે અધકચરું એવું પીસીને તૈયાર કરવાનું છે. હવે એ જ મિક્સર જારમાં અડધો કપ જેટલા ફુદીનાના પાન લઈ લેશું, અડધો કપ જેટલા લીલા ધાણા લઈ લેશું. ત્યારબાદ 1 ચમચી જેટલા સિંગદાણા લઈ લેશું. 2 લીલા મરચાંને સુધારીને ઉમેરી દેશું. હું અહીં મોરા મરચાં લઈ રહી છું, તમારે જો તીખા મરચાં લેવા હોય તો પણ તમે લઈ શકો છો. 1 મોટી ચમચી જેટલી ખાંડ અને 1 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દેશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું અને 2 બરફના ટુકડા ઉમેરી દેશું. 2થી 3 ચમચી પાણી ઉમેરી અને ચટણીને આપણે એકદમ સરસ સ્મૂથ પીસી લેશું. તો હવે આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, 2 મિનિટમાં બની જતી આ ઇન્સ્ટન્ટ ચટણી કબાબ સાથે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે, તેને હવે સાઈડમાં રાખી દેશું. હવે એક મોટા વાસણમાં આપણે પાલકને વટાણા પીસેલા હતા તેને લઈ લેશું. તેમાં 1 મોટી ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દેશું. બટેકાને બાફી અને આ રીતે મેં છાલ ઉતારીને તૈયાર રાખેલું છે. ખમણીની મદદથી આપણે તેને ખમણીને લઈ લેશું. અહીં બટેકાને ખમણીને જ ઉપયોગ કરવાનો છે. તમારે જો થોડું પનીર ઉમેરવું હોય તો પનીરને પણ તમે ઉમેરી શકો છો. 2 બટેકાને આ રીતે મેં ખમણીને લઈ લીધા છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું. 1 મોટી ચમચી જેટલો ગરમ મસાલો પાવડર ઉમેરી દેશું. 1 ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર ઉમેરી દેશું. 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી મરી પાવડર ઉમેરી દેશું અને ત્યારબાદ આપણે બ્રેડ ક્રમ્સ ઉમેરી દેશું. જે પ્રમાણે જરૂર પડે એ પ્રમાણે બ્રેડ ક્રમ્સ ઉમેરતા જશું. અહીં તમારે બ્રેડ ક્રમ્સ ન ઉમેરવા હોય તો તમે તેની જગ્યાએ કોર્નફ્લોર પણ લઈ શકો છો અને ચણાનો લોટ શેકીને પણ લઈ શકો છો. ત્રણમાંથી કોઈ પણ એક વસ્તુનો ઉપયોગ કરી શકો છો.
હાથની મદદથી બધું મિક્સ કરી લેશું. હજી કબાબનું આ મિશ્રણ આપને થોડું ઢીલું લાગે છે તો 2 ચમચી જેટલા ફરી પાછા બ્રેડ ક્રમ્સ ઉમેરી દેશું અને બધું હાથેથી એક સરખું મિક્સ કરી લેશું. ટીકી બને તેવું મિશ્રણ આપણે તૈયાર કરી લેવાનું છે. આ રીતનું મિશ્રણ તૈયાર થઈ જાય એટલે હાથમાં થોડું તેલ લગાવી દેશું અને 1 ચમચી જેટલું આપણે તૈયાર કરેલા આ મિશ્રણમાંથી મિશ્રણ હાથમાં લઈ લેશું અને તેને આ રીતે ગોળ શેપ આપી અને તેની ટીકી બનાવી લેશું. સૌ પહેલાં આપણે તેને ગોળ શેપ આપી દેવાનો અને ત્યારબાદ હાથની મદદથી થોડું પ્રેસ કરી અને આ રીતે ટીકી બનાવી લેશું. હવે ઉપરથી તેમાં અડધા કાજુનો ટુકડો આ રીતે ઉપરથી પ્રેસ કરી દેશું. બધા કબાબને આ રીતે આપણે તૈયાર કરી લીધા છે અને એક પેનમાં આપણે હવે તેલ ગરમ કરવા રાખી દેશું. અહીં અત્યારે આપણે કબાબને સેલો ફ્રાય કરી રહ્યા છીએ. તમારે ડીપ ફ્રાય કરવા હોય તો પણ તમે કરી શકો છો. તેલ ગરમ થઈ જાય એટલે એક એક કરી અને આપણે તેમાં કબાબ ઉમેરી દેશું. 2 મિનિટ સુધી એક બાજુ આપણે તેને થવા દેશું અને ત્યારબાદ ચમચીની મદદથી પલટી લેશું અને ફરી પાછું 2 મિનિટ સુધી ધીમા તાપ ઉપર તેને ચડવા દેશું. બંને બાજુ એકદમ સરસ ક્રિપ્સી થઈ જાય એ રીતે આપણે તેને પલટાવી અને થવા દેવાના. ઝારાની મદદથી આ રીતે બંને બાજુ ફેરવી લેશું અને ધીમા તાપ ઉપર જ આપણે તેને થવા દેશું. તમે જોઈ શકશો, એકદમ સરસ ક્રિપ્સી કબાબ તૈયાર થઈ ગયા છે. તો હવે તેલ નીતાળી અને આપણે તેને કાઢી લેશું. બધા કબાબ આપણે આ રીતે તૈયાર કરી લીધા છે. તો તમે જોઈ શકશો, આપણે જેટલું તેલ ઉમેરેલું હતું એટલું તેલ એમનેમ જ છે. આ કબાબ જરા પણ તેલ પીસે નહીં. તો બધા કબાબને મેં આ રીતે તૈયાર કરી લીધા છે. ફ્રેન્ડ્સ, મારો વિડીયો પૂરો જોયા પછી જો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તૈયાર કરેલા આ કબાબને આપણે જે ફોદીનાની ચટણી બનાવી રાખેલી હતી તેની સાથે સર્વ કરી લેશું. તમને મારી આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી.